એવું આ ગામ હતું, કારણ કે બધા એક થતેલા નહીં. પછી 2015 આવ્યું એટલે અજમેલભાઈ લડ્યા તાલુકા પંચાયત અને મેં જિલ્લા પંચાયત લડ્યો. અત્યાર સુધી આપણે પરિણામ આપણા તરફેણમાં આવ્યું નહીં. એમ કરતાં કરતાં 2020માં બી આપણે ચૂંટણી લડ્યા, પણ આપણા તરફેણમાં પરિણામ આવ્યું નહીં. એટલે અમે વિચાર કર્યો કે એમ કરતાં કરતાં 24 વર્ષ થયા, આપણે દરેક માણસને વાયદો કરી ભાઈ હાલનું તો આપણો મેળ પડી જાય, કઈ બી તમારું કામ કરવું. કારોબારી અધ્યક્ષ પણ સજોઈમાં છે, પ્રદીપ સાહેબને બે વાર પ્રમુખ બનાયા, પછી રમણલાલને બનાયા, પછી એના પછી આજે અભયસિંહભાઈને બનાયા. એટલે કાયમ માટે સજોઈ સીટ એવી કિસ્મતવાળી છે. અને ગામમાં જો આપણને પ્રમુખ આપતા હોય અને આપણે શું કરવા વેગળા જઈએ એમ કહીને અમે વિચાર કર્યો. બધા ગામવાળા ભાઈ બધા 20-25 વર્ષથી કશું થતું નથી અને આપણી કન હાલમાં છે ને ઘેર ગંગા છે અને નાવાની બાધા એવું હુકા કરીએ એમ કહીને અમે વિચાર કર્યો છે. એટલે આપણે સજોઈમાં 3800નું મતદાન છે. થોડા ઘણા ઓટ કઈનો બગાડે કશું કામ લાગે એવું છે નથી. અહીંયા આપણે સજોઈમાં ધાનપુરમાં 24 સીટો છે. 24 સીટોમાંથી 23 સીટો પર તો ભાજપના બધા ઉમેદવાર જીતેલા છે. એક ખાલી ખમખા એવું એક જ મળેલું છે કોંગ્રેસને. હવે શું કરવાનું? જિલ્લા સભ્ય પાંચે પાંચ એમના છે, આપણા છે એ પાંચે પાંચ છે. ઉપરાંત આપણા ધારાસભ્ય પણ આપણા છે. અને આખા જિલ્લાની વાત કરીએ લોકસભાની તો 7 ધારાસભ્ય છે, બધા જ જીતેલા છે અને 2 મંત્રીઓ છે આની લોકસભામાં. અને ખોટા વોટ બગાડવા જેવો નહીં એમ લાગ્યું તે અમે બધા છે ને ભારતીય જનતા પાર્ટીના સાથે રહી અને કામ કરવા વિચાર કર્યો. અને આટલું કોઈ બીને એમ લાગતું હોય કે ભાઈ એમના સ્વાર્થ માટે ગયા, એવું નથી. અમે જેવી રીતે અહીં પાર્ટીમાં કામ કરતા એ રીતે વફાદારીથી કામ કરીશું, એક પણ મત નહીં બગડે એવી કોશિશ કરી અને 7 તારીખે આપણે પૂરેપૂરું મતદાન થાય એવી કોશિશ કરી અને મતદાન કરાવવાનું છે. બધા ભાઈઓ અને બહેનો અને બધાને મારા રામ.
ખૂબ ખૂબ.